ગુજરાતનો ડિજિટલ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દિશામાં વધુ એક માઇલસ્ટોન. એલન મસ્કની સ્પેસએક્સની સબસિડરી સ્ટારલિંક અને ગુજરાત સરકાર વચ્ચે પરસ્પર સહયોગના લેટર ઓફ ઇન્ટેન્ટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં ગાંધીનગરમાં થયા સંપન્ન, જેના કારણે ગુજરાતમાં ડિજિટલ કનેક્ટિવિટી મિશન અને સ્ટ્રેટેજિક ઇનિશિયેટિવ્સને નવી દિશા મળશે. આ એલઓઆઈને પરિણામે રાજ્યમાં અંતરિયાળ, છેવાડાના અને ઓછી ટેલિકોમ સુવિધા અને નેટવર્કની સમસ્યા ધરાવતા વિસ્તારોમાં હાઈસ્પીડ સેટેલાઇટ આધારિત ઇન્ટરનેટ કનેક્ટિવિટી ઉપલબ્ધ કરાવવામાં આવશે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રો, શાળાઓ અને રાજ્યવ્યાપી ટેલિમેડિસિન સેન્ટર્સને સ્માર્ટ કનેક્ટિવિટીથી જોડીને સુદૃઢ અને ઝડપી આરોગ્ય અને શિક્ષણની સેવાઓ ઉપલબ્ધ કરાવવાનું આયોજન છે. સરકારી શાળાઓ, port facilities, wild life sanctuary અને તમામ જિલ્લાઓના આપત્તિ વ્યવસ્થાપન નિયંત્રણ કક્ષને સાંકળી લેવાશે. આ સંયુક્ત પ્રોજેક્ટનો અમલ આવનારા ભવિષ્યમાં રાજ્યની ડિજિટલ સેવાઓને વધુ વ્યાપક બનાવવામાં માઇલસ્ટોન સાબિત થશે અને ઈ ગવર્નન્સની પ્રગતિને વધુ ગતિ આપશે એવો વિશ્વાસ મુખ્યમંત્રીએ વ્યક્ત કર્યો.